જય કૃષ્ણ સત્સંગ રસિકો આપણી ચેનલ સત્સંગની મોજમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે આત્મીય સત્સંગ રસિકો શ્રદ્ધા અને ભક્તિથી ભરેલ શ્રીમદ ભગવદ્ ગીતાનો અક્ષર બ્રહ્મ યોગ નામનો અધ્યાય આઠ એ આપણને જણાવે છે કે અંતિમ ક્ષણે ભગવાનને સ્મરણ કરવાના મહાત્મ્યને આત્મીય સત્સંગ રસિકો આ અધ્યાયમાં ભગવાન શ્રીકૃષ્ણ સ્વયં કહે છે કે મારું સ્મરણ કરે તે અંતે મોક્ષ પામે છે આજે આપણે ભક્તિભાવે આ પવિત્ર જ્ઞાનને સમજશું જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી શેર કરશો કોમેન્ટ કરશો અને જો આપ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો કે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય આઠ અક્ષર બ્રહ્મયોગ અર્જુન બોલ્યા હે પુરુષોત્તમ એ બ્રહ્મ શું છે અધ્યાત્મ શું છે કર્મ શું છે અધિભૂત નામથી શું કહેવાયું છે અને અધિદેવ કોને કહે છે એ મધુસૂદન આ પ્રસંગે અધિયજ્ઞ કોણ છે અને તે આ શરીરમાં કેવી રીતે છે તથા તમારામાં ચિત્ત પરોવેલા માણસો વડે અંતકાલે તમે કયા પ્રકારે ઓળખી શકાવો છો શ્રી ભગવાન બોલ્યા પરમ અક્ષર બ્રહ્મ છે પોતાનું સ્વરૂપ અર્થાત જીવાત્મા અધ્યાત્મ નામે કહેવાય છે તથા સકળ ચરાચર પ્રાણીઓનો ઉદભવ તેમજ અભ્યુદય કરાવનાર જે સૃષ્ટિ રચના રૂપી વિસર્જન અર્થાત ત્યાગ છે એ કર્મ નામે ઓળખાય છે ઉત્પત્તિ વિનાશશીલ પ્રત્યેક પદાર્થ અધિભૂત છે હિરણ્યમય પુરુષ અધિદેવ છે અને હે દેહધારીઓમાં શ્રેષ્ઠ અર્જુન આ શરીરમાં હું વાસુદેવ જ અંતર્યામી સ્વરૂપે અધિયજ્ઞ છું જે માણસ અંતકાલે મને જ સ્મરણ કરતો શરીર છોડી જાય છે એ મારા સાક્ષાત સ્વરૂપને પામે છે એમાં સહેજ પણ સંશય નથી હે કુંતીપુત્રો આ માણસ અંતકાલે જે જે પણ ભાવથી સ્મરણ કરતો શરીરને છોડે છે તેને તે જ પામે છે કેમકે એ સદા તે જ ભાવથી ભાવિત રહ્યો છે માટે હે અર્જુન તું સર્વકાળે નિરંતર મારું સ્મરણ કર અને યુદ્ધ પણ કર આ પ્રમાણે મારામાં અર્પેલા મન બુદ્ધિથી યુક્ત થઈ તું ચોક્કસ મને જ પામીશ એ પાર્થ એ નિયમ છે કે પરમેશ્વરના ધ્યાનના અભ્યાસ સ્વરૂપ યોગથી યુક્ત બીજી તરફ ન જનારા ચિતથી નિરંતર ચિંતન કરતો માણસ પરમ પ્રકાશ સ્વરૂપ દિવ્ય પુરુષને એટલે કે પરમેશ્વરને જ પામે છે જે માણસ સર્વજ્ઞ અનાદિ સૌના નિયંતા સૂક્ષ્મથી અતિ સૂક્ષ્મ સૌનું ધારણ પોષણ કરનાર અચિંત્ય સ્વરૂપ સૂર્ય સમાન નિત્ય ચેતન પ્રકાશ સ્વરૂપ અને અવિદ્યાર્થી સાવ પર એવા શુદ્ધ સચ્ચિદાનંદ ઘન પરમેશ્વરને સ્મરે છે એ ભક્તિયુક્ત માણસ અંતકાલે યોગબળથી બે ભ્રમરોની મધ્યમાં પ્રાણને સારી રીતે સ્થાપ્યા પછી નિશ્ચળ મનથી સ્મરતો સ્મરતો એ દિવ્યરૂપ પરમપુરુષ પરમાત્માને જ પામે છે વેદને જાણનારા વિદ્વાનો જે સચ્ચિદાનંદઘન સ્વરૂપ પરમપદને અવિનાશી કહે છે આસક્તિ વિનાના યત્નશીલ સંન્યાસી મહાત્માઓ જેનામાં પ્રવેશ કરે છે અને જે પરમપદના ઈચ્છુક બ્રહ્મચારીઓ બ્રહ્મચર્યનું આચરણ કરે છે એ પરમપદને હું તારા માટે ટૂંકમાં કહું છું બધી ઇન્દ્રિયોના દ્વારાઓને રોકીને તથા મનને હૃદય પ્રવેશમાં સ્થિર કરીને પછી એ જીતાયેલ મનોડે પ્રાણને મસ્તકમાં સ્થાપીને પરમાત્મા સંબંધી યોગ ધારણામાં સ્થિત થઈને જે માણસ ઓ એ એક અક્ષર સ્વરૂપ બ્રહ્મને ઉચ્ચારતો અને એના અર્થ હું જ નિર્ગુણ બ્રહ્મનું ચિંતન કરતો શરીરને છોડી જાય છે એ માણસ પરમ ગતિને પામે છે હે પૃથાપુત્ર જે માણસ મારામાં અનન્ય ચિત્ત થઈને સદાય નિરંતર મુજ પુરુષોત્તમને સ્મરે છે એ નિત્ય નિરંતર મારામાં જોડાયેલા યોગીને માટે હું સુલભ છું એટલે કે એને સહજ રીતે મળી જાઉં છું પરમ સિદ્ધિને પામેલા મહાત્માઓ મને પામીને દુઃખોના રહેઠાણ તેમજ ક્ષણભંગુર એવા પુનર્જન્મને પામતા નથી હે અર્જુન બ્રહ્મલોક સુધીના સમસ્ત લોકો પુનરાવર્તી છે પરંતુ હે કુંતીપુત્ર મને પામીને પુનર્જન્મ નથી થતો કેમ કે હું કાલાતીત જ છું અને આ બ્રહ્મા આદિના લોકો કાળ દ્વારા સીમિત હોવાથી અનિત્ય છે બ્રહ્માનો જે એક દિવસ છે એને સત્ય ત્રેતા દ્વાપ અને કળિયુગ એ ચાર યુગના એક હજાર વાર થતાં આવર્તનમાં લાગતા સમય જેટલો તેમજ એમની રાત્રિને પણ એટલી એટલે કે એક હજાર ચતુર સમય એટલી તેઓ તત્વથી જાણે છે એ યોગીઓ કાળના તત્વોને જાણનારા છે બધાય જીવો બ્રહ્મનો દિવસ શરૂ થતાં અવ્યક્તથી અર્થાંત બ્રહ્મના સૂક્ષ્મ શરીરથી ઉત્પન્ન થાય છે અને બ્રહ્માની રાત્રિ શરૂ થતાં એ અવ્યક્ત નામના બ્રહ્માના સૂક્ષ્મ શરીરમાં જ લીન થઈ જાય છે હે પાર્થ એ જ આ ભૂત સમુદાય વારંવાર ઉત્પન્ન થઈને પ્રકૃતિને વશ થયેલો બ્રહ્માની રાત્રિ થતાં લય પામે છે અને દિવસ શરૂ થતાં ફરી ઉત્પન્ન થાય છે પરંતુ એ અવ્યક્ત કરતાય એ સાવ પર એવો અન્ય એટલે કે વિલક્ષણ જે સનાતન અવ્યક્ત ભાવ છે એ પરમ દિવ્ય પુરુષ ઘણા જીવોના નષ્ટ થવા છતાંય નાશ નથી પામતો જે અવ્યક્ત અક્ષર એવા નામે ઓળખાય છે એ જ અક્ષર નામના અવ્યક્ત ભાવને પરમ ગતિ કહે છે તથા જે સનાતન અવ્યક્ત ભાવને પામીને માણસો પાછા આવતા નથી એ મારું પરમધામ છે હય પ્રથાપુત્ર જે પરમાત્માની અંતર્ગત સર્વભૂતો છે તથા જે સચ્ચિદાનંદગન પરમાત્માથી આ આખું જગત પરિપૂર્ણ છે એ સનાતન અવ્યક્ત પરમપુરુષ તો અનન્ય ભક્તિથી જ પામી શકાય છે હે ભરત શ્રેષ્ઠ જે કાળે શરીર છોડીને જનારા યોગીજનો પરત ન આવનારી ગતિને પામે છે અને જે કાળે જનારા પરત આવનારી ગતિને જ પ્રાપ્ત થાય છે એ કાળને એટલે કે બે માર્ગોને કહીશ આ બે માર્ગમાંથી જે માર્ગે જ્યોતિર્મય અભિમાની દેવતા છે દિવસનો અભિમાની દેવતા છે શુક્લ પક્ષનો અભિમાની દેવતા છે અને ઉત્તરાયણના છ મહિનાઓ અભિમાની દેવતા છે એ માર્ગે મૃત્યુ પામીને જનારા બ્રહ્મવેતા જ્ઞાનીજનો અને દેવતાઓ દ્વારા ક્રમે ક્રમે લઈ જવાઈને બ્રહ્મને પામે છે અને જે માર્ગે ધૂમાભિમાની દેવતા છે રાત્રિનો અભિમાની દેવતા છે કૃષ્ણ પક્ષનો અભિમાની દેવતા છે અને દક્ષિણાયનના છ મહિનાનો અભિમાની દેવતા છે એ માર્ગે મૃત્યુ પામીને જનાર સકામ કર્મ કરનાર યોગી આ દેવતાઓ દ્વારા ક્રમે ક્રમે લઈ જવાઈને ચંદ્રમાની જ્યોતિને પામીને સ્વર્ગમાં પોતાના શુભકર્મોનું ફળ ભોગવી અને પાછો આવે કેમ કે જગતના આ બે પ્રકારના શુક્લ અને કૃષ્ણ અર્થાત દેવયાન અને પિતૃયાન માર્ગ સનાતન મનાયા છે આ બેમાંથી એક માર્ગ દ્વારા જનાર જ્યાંથી પાછું નથી ફરવું પડતું એ પરમ ગતિને પામે છે અને બીજા માર્ગ દ્વારા જનાર ફરી પાછો આવે છે એટલે કે જન્મવરણને પામે છે હે હેપાર્સ આ પ્રમાણે આ બે માર્ગોને તત્વથી જાણીને કોઈ પણ યોગી મોહિત નથી થતો માટે હે અર્જુન તું સર્વકાળે સમબુદ્ધિ સ્વરૂપ યોગથી યુક્ત થા અર્થાંત નિરંતર મને પ્રાપ્ત કરવા માટે સાધન કરનાર થા યોગી મનુષ્ય આ રહસ્યને તત્વથી જાણીને વેદોના વાંચનમાં યજ્ઞ તપ તેમજ દાન આદિ કરવામાં જે પુણ્યફળ કહ્યું છે એ સર્વને નિઃશંકપણે ઓળંગી જાય છે અને શાશ્વત પરમપદને પામે છે આત્મીય સત્સંગ રસિકો આપણે સાંભળી રહ્યા હતા શ્રીમદ ભગવદ્ ગીતાના બ્રહ્મ યોગ નામનો આઠમો અધ્યાય જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરશો શેર કરશો કોમેન્ટ કરશો અને જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય કે ચેનલ પર ન આવો તો ચેનલને સબ્સ્ક્રાઇબ કરજો ફરી મળીએ નવા વિડીયો સાથે ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ